ડૉક્ટર આંબેડકરે એક ગ્રંથ લખ્યો છે, What Gandhi and Congress Have Done to Untouchables. એમાં એમણે પ્રશ્ન પૂછેલા ગાંધીને, એને કવિતા રૂપે મૂક્યા છે. સૂટધારીએ પૂછ્યું હતું, સૂટધારીએ પૂછ્યું હતું, વાયરો જે મળવાનો તમને, એનો વીસમો ભાગ અમને આલશો? વાયરાને એવો ભોળવ્યો તમે કે વાયરાએ અમને તો છેતર્યા, એવા તો વેતર્યા કે જીવતરના વસ્તરમાં કાણા કાણા, કાણાથી નીકળે નિશાસા, ઉકળતું તેલ પણ દાઝે એવા. સૂટધારીએ પૂછ્યું તું, અજવાળું મળવાનું તમને, એનો વીસમો હિસ્સોય અમને આપશો? પણ અજવાળામાંથી તો તમે બિલોરી કાચરી પ્રગટાવી એવી તો આગ, આગમાં ભૂંજાય અમ ઝૂંપડા, જીવતા ભૂંજાય એમાં જણ. જનગણને મન જેવું કાંઈ નહીં, જનગણને મન જેવું કાંઈ નહીં, ખોવાયો કરુણાનો કાંટો, કેવી રીતે તોલવાની રાખ? સૂટધારીએ પૂછ્યું તું, તમને મળવાના જે સૂર, એનો થોડો કે ભાગ અમને આલશો? સૂરમાંથી તમે તો પ્રગટાવ્યા પૂર, તાણી ગયા તાણી ગયા અરમાનો આશાઓ, કતિક કતિક આકાંક્ષાઓ. આ મુલકમાં અમે તો પ્રેત બધા દૂર ભાગે, દૂર ભાગે પાકા રસ્તાને રોડ, દૂર વીજળી ભાગે, દૂર ભાગી જાય પાણીના નળ. નડીએ અમે તો બધાને, રહેઠાણો વેગળાને વેગળા, તહેવારો વેગળાને વેગળા, વાડાબંધી છે બધે વાડાબંધી, અમારા માટે છે નાકાબંધી. નાક કાન આંખ બધું એ ડૂલ, તોય તમે ઉજવો તમાશા, ફોડી દો મોટા મોટા પૂતળા. અમારા ભાગના વરસાદથી તમે નવરાવો આખું વડનગર, તરબતર વડનગર બધે દેખાડો. સૂટધારી હતો બહુ ચકોર, એને આવી ગયેલો અંદેશો, એટલે જ તો સૂટધારીએ પૂછ્યું. કવિતાનું શીર્ષક છે વળ નથી જતા. શહેરમાંથી પસાર થતાં ઇમારતોની બહારની દિવાલો પર, ફ્લાયઓવરની દિવાલો પર, મેટ્રો રેલના જાડા જાડા ગોળ થાંભલાઓ પર લખાયેલું જોઉં છું, મોટા મોટા અક્ષરોમાં આર્થિક રીતે, અને પછી નીચે નાના અક્ષરોમાં પછાત વર્ગનું સંગઠન. એ લોકો જમણા હાથને ડાબા હાથની પાછળ લઈ જઈને કહેશે, અમે આમ પછાત, અમે આમ પછાત. પછી હાથોને ઉલટાવીને કહે છે, પણ આમ પછાત નથી. મારું મગજ લુહારની ભઠ્ઠીમાં તપેલા લોઢાની જેમ તપીને થઈ જાય છે લાલઘુમ. સાલા હલકટો રસ્સો બળ્યો પણ વળ જતા નથી.
કવિતાનું શીર્ષક છે ઉકરડો. એક ખાડો રણમલપુરાના મંદિરમાં હત્યાનો, એક ખાડો અલીપુરમાં હત્યાનો, એક ખાડો લક્ષ્મણપુર બાથેમાં સામૂહિક હત્યાકાંડનો, એક ખાડો બે હમાઈમાં બળાત્કાર અને નગ્ન બેશરમીનો, એક ખાડો મગવણીના કરશનના લોહી લુહાણ દેહનો, એક ખાડો થાનગઢમાં ગળા પર ગોળીબારનો, એક ખાડો ઉનામાં જીવતી થયેલી મરેલી ગાયનો, એક ખાડો મોડાસામાં બળાત્કાર પછી વૃક્ષ પર લટકતા દેહનો, એક ખાડો ઉન્નાવમાં ઉના ઉના આંસુનો, એક ખાડો કઠુઆના મંદિરમાં 8 વર્ષની આસિફા બકરવાલ સાથે કુકર્મનો, એક ખાડો દાદરીમાં અખલાકની લોહી લુહાણ દાઢીનો, એક ખાડો નરોડા પાટિયામાં વહેલા લોહીના વેળાનો, એક ખાડો ગુલમર્ગ સોસાયટીમાં કપાયેલા હાથ પગનો, એક ખાડો સરદારપુરમાં જીવતી બાળેલી 33 લાશો પર બેઠેલી નાના બાળકની બળીને લાંબી થઈ ગયેલી ટાઈટ પોપલીનો, એક ખાડો હાથરસમાં કુટુંબને જાણ પણ કર્યા વિના પોલીસ દ્વારા બાળી કૂટાયેલી મનીષા વાલ્મીકીનો. ખાડા જ ખાડા, ચારેકોર ખાડા જ ખાડા, ખાડામાંથી નીકળતી રોમ રોમ છિદ્રો ફાટી જાય એટલી સદીઓ પુરાણી દુર્ગંધ. ગામ હોય ત્યાં ઉકરડો તો હોય જ, પણ આ તો આખો દેશ ભૂંડીવાસ મારતો ઉકરડો, જેમાંથી નીકળી ડંખ્યા કરે છે લાખ લાખ વીછીઓ. આ તો આખો દેશ જ ભૂંડીવાસ મારતો ઉકરડો. કવિતાનું શીર્ષક છે ઉપકારી. હુંડી મેં સ્વીકારી છે, શામળિયો આભારી છે. હુંડી મેં સ્વીકારી છે, શામળિયો આભારી છે. જાતિ કેવળ જૂઠ નથી, બહુ મોટી બીમારી છે. જાતિ કેવળ જૂઠ નથી, બહુ મોટી બીમારી છે. જાતિ તો વણથંભેલી નીતિ ભ્રષ્ટાચારી છે. જાતિ તો વણથંભેલી નીતિ ભ્રષ્ટાચારી છે. જાતિ નિર્મૂલન કાજે મેં લીધી કુહાડી છે. જાતિ નિર્મૂલન કાજે મેં લીધી કુહાડી છે. બાબા તારી વાતો તો ગરીબને ઉપકારી છે. બાબા તારી વાતો સૌ ગરીબને ઉપકારી છે. શીર્ષક છે એક ગામ. આખા ગુજરાતના ગામડાઓના પ્રવાસે જવાનું હતું. વિદાય થતી વેળા પત્નીને પૂછ્યું, બોલ શું લાવું તારા માટે? પત્નીએ કહ્યું, ફરો, ગુજરાતના 18,000 ગામડામાં ફરવાની આઝાદી છે તમને, પણ શોધી લાવજો એવું એક ગામ જ્યાં અલગ અલગ જાતિના લોકો અલગ અલગ વાસમાં ના રહેતા હોય, પણ વાસ ભલે ઘણા હોય, પણ એમાં દલિતો, મુસ્લિમો સહિત જુદી જુદી જાતિના લોકો એકબીજાના અડખે પડખે રહેતા હોય.
ચોક્કસપણે ત્યાં ભાઈચારો હશે અને જ્યાં ભાઈચારો હોય ત્યાં સ્વર્ગ ઉતરી આવે. આપણે અહીંનું આ બે માળનું મકાન વેચીને ત્યાં કાચા મકાનમાં રહેવા જઈશું. ગુજરાત મોડલમાં એકાદ તો મળશે ને આવું સમરસ ગામ. કવિતાનું શીર્ષક છે ચંદ્ર પર પહોંચેલો દેશ. ચંદ્ર પર પહોંચેલો દેશ ગરીબોના મોં સુધી પૂરતા પ્રમાણમાં અનાજ પહોંચાડી શકતો નથી. ચંદ્ર પર પહોંચેલો દેશ હજી પણ બાવાઓના દબાણમાં ચાલે છે. રાજ્યથી ધર્મનો સંબંધ વિનાશક બનતો જાય છે. ધર્મથી રાજ્યનો સંબંધ ક્યારેય તોડી નથી શક્યો. ચંદ્ર પર પહોંચેલા દેશમાં ધર્મ જ્યારે ઢાંકણો બની જાય છે રાજનેતાઓની નિષ્ફળતા છુપાવવાનું, વાંકી થઈને મોંઘવારીની રેખા ઉપરની તરફ ધસતી જાય છે. ગરીબીની રેખા પણ ઘણા બધા લોકોને પોતાની નીચે દબાવી દે છે. બેરોજગારી વધતી જ જાય છે, કૂદકે અને ભૂસકે, પરંતુ લોકો ધર્મના ચક્કરમાં મંદિરો અને મસ્જિદોના વિવાદોમાં ફસાયેલા રહે છે. બધી સમસ્યાઓને ભૂલાવીને ચંદ્ર પર પહોંચેલા દેશમાં વૈજ્ઞાનિક વિચારોનો પ્રચાર પ્રસાર કરનારાઓની કરવામાં આવે છે હત્યાઓ અને બાવાઓને પૂજવામાં આવે છે. એ તો અહીં જ શક્ય બની જાય છે કે જે દેશ ચંદ્રની પ્રકાશિત ઊંચાઈઓને સ્પર્શી લે છે એ જ દેશ અંધકારની ઊંડી ખાઈઓમાં પણ જીવી લે છે. મૂછોના અંકોડા. 10 વર્ષની હતી ને એના લગ્ન થયા એનાથી 35 વર્ષ મોટા પુરુષ સાથે. કામના ઢસડાથી કંટાળીને થાકીને પિયર ભેગી થઈ તો પિયરે એને ફરી સાસરીમાં મોકલી દીધી. એના પતિએ તો દરમિયાનમાં કરી લીધા હતા બીજા લગ્ન. નાનપણથી એ વિદ્રોહી તો હતી જ. ચાલી ગઈ ચંબલમાં, બાબુ ગુજ્જરની ગેંગમાં. ગુજ્જરને ઉડાવી દઈ વિક્રમ મલ્લાહ બની ગયો ટોળકીનો સરદાર. ઊંચી જાતિવાળાઓને એ ના ગમ્યું. મલ્લાહને મારીને ઠાકોરોએ કર્યું એનું અપહરણ. ઠાકોરોની મૂછો, મૂછોના અંકોડા જાણે વીછીના ડંખ. 44 અંકોડાઓએ નગ્ન કરી એની પાસે ભરાવ્યું કૂવેથી પાણી. ફેરવી એમ જ ગામ આખામાં. ને પછી 3 અઠવાડિયા બંધક બનાવી દીધા એને અંગે અંગે ડંખ, ડંખ પર ડંખની વેદના. ફરી એને ખેંચી ગઈ ચંબલની કોતરોમાં. બની ગઈ એ પોતે જ એક ટોળકીની સરદાર. થઈ ઘોડા પર અસવાર, ગીરો લઈને આવી 1981ના વેલેન્ટાઇન દિને એ જ ગામમાં જે એના પર ગુજર્યો હતો બડા અત્યાચાર, પાડી દીધી 22 મૂછોને લોહીના ખાડામાં, જેના 44 અંકોડાઓએ માર્યા હતા એને અંગે અંગે વારાફરતી ડંખ. એને જબ્બે કરવાની પોલીસની કોઈ કારી ન ફાવી. એ પોલીસને હાથ ન આવી તે ન જ આવી. અંતે સમજાવટથી કર્યું એણે આત્મસમર્પણ. ને પછી તો બબ્બે વાર ચૂંટણી જીતી, બની એ બબ્બે વાર સાંસદ. મહિલા અને બાળ ઉત્થાનના પ્રયાસોમાં એને મળી સીમિત સફળતા. એકલવ્ય સંગઠન દ્વારા એણે નીચી જાતિઓના ઉત્થાન માટે કર્યા પ્રયાસો, પરંતુ વીંછીઓ તો હતા જ એની પૂંઠે લાગેલા. 1981થી તે 2000 સુધી 20-20 વર્ષ એ બેશરમ બેહમાઈ ગામે ઉજવી ન હતી દિવાળી. એમને ન હતો એમના ગુનાનો અપરાધ બોધ. એમને તો હતું ઊંચી જાતિના હોવાનું ગુમાન. એમને તો હતો 22 22 વીંછીઓના મોતનો માતમબોધ. છેવટે એક વીંછી શેરસિંહ રાણાએ રિવોલ્વરથી ફુગ્ગાની જેમ ફોડી નાખ્યું ફૂલનનું શરીર. એ પછી જ વીંછીઓની જમાતે ઉજવી ધામધૂમથી દિવાળી. વીંછીઓની આટલી ઝેરી પ્રજાતિ વિશ્વમાં ક્યાંય નહીં મળે ને નહીં થાય સંપૂર્ણ પ્રલય, નાશ નહીં થાય વીંછીઓની આ ઝેરી પ્રજાતિનો. એનું શીર્ષક છે બહુ જલસા છે. પુલ બનાવો, પુલ બનાવો, પુલમાં તો ભાઈ બહુ જલસા છે. જ્યાં ચાર રસ્તા આવે પુલ બનાવો, વિકાસ તો ભળાવો જોવે, ઉડીને આંખે વળગવો જોવે, લોકો વાતો કરવા જોવે, વિકાસ થઈ ગયો, વિકાસ થઈ ગયો, લોકો ન વળગવો જોવે, ભૂત બની વળગવો જોવે. એટલા માટે પુલ બનાવો. પુલમાં તો ભાઈ બહુ જલસા છે. મોરબીનો પુલ રિપેર કર્યો, ઝૂલતો પુલ રિપેર કર્યો ભાઈ, સરકારમાંથી 2 કરોડ લીધા, 50 ઠાગા થયા કીધા, 28 લાખ ખર્ચ્યા ખાલી, 1 કરોડના 72 લાખની કટકી કરી. બોલો કેટલું બધું મળ્યું, ખાલી રિપેરિંગમાં મળ્યું. રિપેરિંગમાં આટલા મળે, આખે આખો પુલ બનાવો કેટલા મળે? કેટલા બધા પુલ બનાવ્યા, કેટલા બધા મળ્યા હશે. ગણિત તને આવડે છે ભાઈ? ના આવડે તો ભણવા બેહો. ભણશે ગુજરાત, વાંચશે ગુજરાત તો નંબર 1 બનશે ગુજરાત. ભલે અમે બહાર જઈને રાજ કરીએ, પણ અહીં તો બીજા બધા બહારના છે ભાઈ, એમને કદી મત ના આલો. બીજા બધા બહારના છે ભાઈ. ડબલ એન્જિન સરકાર અમારી, કદી કોઈની નથી એવી ડબલ એન્જિન સરકાર અમારી વિકાસ કરશે. વિકાસને તમે મત આપો. ભરોસાની સરકાર અમારી, વિકાસ કર્યો, વિકાસ કરશું. બસ ખાલી ભરોસો રાખો, બસ ખાલી ભરોસો રાખો.
સ્વચ્છતા અભિયાન. રામ નામનો મંત્ર ફળ્યો ને વાંસડા ગોઠવીને બનાવાયેલું ઝૂંપડું જોત જોતામાં તો બની ગયું આલિશાન બહુમાળી ઇમારત. એક બહુમાળી ઇમારતને ગંદી થતાં તો 70 વર્ષ લાગેલા, પણ આ ઇમારત તો બહુ જ ગંદી થઈ ગઈ ફક્ત 12 જ વર્ષમાં. ગંધ તો પહોંચી દરિયા પાર. ગંદકી દૂર કરવા ધંધે લાગ્યા જીવા તેવા નહીં, બડા બડા મહારથી, નાની મોટી સેલિબ્રિટી. ખરું ચાલ્યું છે ચોફેરેથી સ્વચ્છતા અભિયાન. એમને ના ડૂબકી મારવાની ગટરમાં, નહીં પકડવાનો સાવરણો, ના ઉપાડવાનું તબડકું, કેમ કે એ બધા તો છે આધુનિક સફાઈ કામદાર. એમણે તો બસ ઇન્ટરવ્યૂ આપવાના ચેનલોને ધડાધડ, છાપામાં બોલાવી દેવાની ધડબડાટી અંગ્રેજી, હિન્દી, ગુજરાતી લેખોની. એટલે જ એ અમારા જેવી સફાઈ કરી નથી શકતા ઇમારતની, તળિયાથી તે ટોચ લગી. એ તો જાણે છાંટે છે દેશ દેશના અત્તર પરફ્યુમ, કરે છે બસ બહારથી બધું રૂપાળું રૂપાળું, કોસ્મેટિક બ્યુટિફિકેશન, આઉટર ડેકોરેશન. ઓળખી લેજો ભૂલ કરી જો ઓળખવામાં, રમશે પાછા જાણી જોઈને સત્તાની લાઈમાં લાશ લાશની રમત. ઓલિમ્પિક્સ મેડલિસ્ટોને પાછા પાડી દે એવી સિફતથી યા સલુકાઈથી યા હાલ કહે છે એમ ભૂલ ભૂલથી લાશ લાશની રમત. લાશોની ના નવાઈ એમને જરાય ના ચિચરાટ, રમશે પાછા લાશ લાશની રમત. જાણી જોઈ ખડકાતા જવાના લાશ લાશના ઢગલા કોરોનાની બીજી લહેરમાં ખડકાયા એમ.